સૈયર મોરી રે નામ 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 કરતા હોય મજા જ ન આવે દીકુ બા ચુરાસ માં આયા બાજુ માં આવી જાવ મોટી મોટી મુશીઓ ને દીકુ હા દીકુ બા હા એટલે મજા આવે મામા ને સાંભળો મહત્વ છે કારણ કે કેટ ભગોડા થી આવ્યા સ્ટેટ ભગોડા એ હું ધામ જ કહેવાય આમ તો ભાવનગર બાજુ છે પણ ભગોડા મે અને માં ભગોડા વાળી કૃપા છે માયા પે માથે મામા છે મારા અને મને સાંભળે છે મને આનંદની વાત છે હું મને અમુક વાર વિચાર આવ્યો ને આ વિચાર મને જ આવે છે હારા હારા વિચાર મને એક વિચાર આવ્યો ઘણા ટાઈમ પહેલાં કે આ ઢોર બધા હોય ઢોર ઢોરા બધા એ આખો દિવસ ખાય ને રાતે વાગો લે તમે જોઈ જોઈ આ છે પણ કદાચ આ બધું માણસોને આપ્યું હોત કે આખો દી ખાય ને રાતે વાગો લે તો કલાકારનું શું થાત મને એ તકલીફ થાય છે કલાકાર ગાય કે વાગો લે ટપાખરો બોલે કે બની કે બાટ કે બોલે જણી આમ આમ હામ ખરાબ બહુ ખરાબ લાગે આરું હા સૈયર મોરી રે નામ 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 કરતા હોય મજા જ ન આવે પછી ફોન કરે કે કલાકાર આજ ભક્કા ભાવાના છે પણ કહેજો ભાઈ ગાવાનું છે કે ભાગલવાનું છે હં એક કલાક બે કલાક ભાગોલો એ કલાકાર નહીં પોહવાય આવું નક્કી કરીને લાવતી પછી દીકરી જોવા જાત તો કે દીકરી કેવી દીકરી સારી છે પણ આખી રાત ભાગો લે મારા દીકરી તો નહીં હક પણ ન થાત તમારા આવું બધું થાતી હું પણ આનંદ સિવાય કહે છે મને હમણાં હું ભરતસિંહ છે મારા પરમ મિત્ર છે દરબાર છે ચોવીસ કલાક મારે આયરે જોઈ શું કરવા મારે કંઈક કૂટ થાય તો શું મારે ઉતરે બાપુ ઉતરે ઉતરો પછી હું લખીશ ને કે બાપુ મારા માથેથી માર્યો થઈ ગયા એકથી મેં તું પાડ્યો થાવ કોક દીપ દરબાર પાડ્યો થાવ મન કે એક કોક દીપ તમે થાવ ગઢવી કે મથી હમણાં થવાનું એમ કીધું બને એટલે એને માંડવો તો હું ગયો તે ભાઈ મન કે આગુભા તમે માંડવામાં ચાલવું મન કે મેં તું પૈસા આપડે એનું રાંધવા માટે કીધું માંડવું તો નાની વસ્તુ છે રાંધવા મારી કરતો દીગુભા હા તો દરબાર આવ્યા છે અમારે દીગુભા મને પ્રિય એમ એ દરબાર બાઠે એટલે રાણા થઈ ગયા

તો ઘરનો છેડો કયો એ મને ખબર ના ના કે કોત તે ઘરનો છેડો કયો કીધું બેન નથી ખબર કે કોત તે ઘરનો છેડો કયો મિત્ર છૂટા છેડા એક જ છૂટો છેડો હે ઘરનો છેડો છે હા બધાનો વાર્તા પૂરી મને ખબર હોય મને ખબર મારો ધંધો છે બસ આનંદ સિવાય કઈ કયા જ નહીં સારો એવું સાઉન્ડ એટલે ડીકે સાઉન્ડ ગુજરાત નું બીજા નંબર નું કોઈ સાઉન્ડ હોય તો આ ડીકે સાઉન્ડ તાલના ગ્રાતી વધાવો પેલા નંબર નું કહ્યું છે મને ખબર નથી પણ બીજા નંબર નું આ હા અને હું આનો ચૂંટુકમાં આ મારું ઘર છે દિલીપસિંહ સદાસિંહ આ બધાય મારા મિત્ર છે અને એક અમાસ હું ચૂક્યો નથી કદાચ ભવિષ્યમાં એટલા વરામે કાંઈ ચૂકી ગયો તો મને ખબર નથી એટલે કે આજ મારા સગા ફેબા ઓફ થઈ ગયા છે છતાં હું હાજર થઈ ગયો બોલ્યા તો બોલ્યા વાત પૂરી થઈ ગઈ ને ફોઈ મરજીને હાસ્ય ન કરે પણ કરું છું કરવું પડશે બહુ ધંધો છે ને હા મારા બાપુને મૂકતો હું કોઈ મૂકવું હા મારા બાપુ માથે અને છેલ્લે કલાકાર માથે કરું કારણ કે હવે કલાકાર માથે વિશ્વાસ છે કે મને માફી નહીં મગાવે કલાકાર એટલો વિશ્વાસ છે હવે અમે એવું શીખ્યા છીએ કલાકાર અમે એમ કે તાળી પાડો તો તમારે તાળી પાડવાની અમે એમ કે આમ હાથ ઊંચા કરો તમારે હાથ ઊંચા કરવાના અમે એમ કે ફોન લાઈટ ચાલુ કરો તો તમારે ફોનની લાઈટ ચાલુ કરવાની તમને ખબર ન પડે કે તમે ડાયરામાં આવ્યો છો કે દાળી આવ્યા તો તમે પૈસા લીધા તમે તાળી પાડો ઈ બાછા મેન કીધું હું સી ઘોમલા હું હું કવ છું આ માય મમ્મી કોઈ કહેતા ન હતી પણ હું કવ છું હવે હું કારણ કે આમ કોને કારણ કે આ હવે દેશ આવ્યો ને આપણો દેશ છે આ રામનો યુગ ચાલે છે શ્રી રામનો આ રામના નામની તાળી આપણે નહી પાડી તો આપણો પૂરો થઈ જશે એક જ તાળી છે શ્રી રામ ભગવાનની આ કે આખો દેશ રામમે જારે બની ગયો હોય નરેન્દ્ર મોદી સાહેબને હું ધન્યવાદ દઉં છું કે આખા દેશને રામમે બનાવ્યો રામને આવો વડાપ્રધાન આપણે મળશે ને ડબ્બો આનંદની વાત છે હું રાણા બાપુએ પધાર્યા છે એટલે મારે એની બે ત્રણ વાતો કરવી પડશે બાપુ બાપુની તો મને મને બહારથી ભયા જ જાય છે આજ બેઠા છે બાપુ હા કારણ કે હમણાં મને ફોન આવ્યો તો મને કે ગુબા એક પ્રોગ્રામ કરવાનો તમે કેટલા પૈસા લેશો મેં તું અઢી લાખ રૂપિયા મને કે તમે ટેજ માથે ગલોટિયા ખાવાના છો મેં નહીં તો અઢી લાખ રૂપિયા છે ના બધું ભવિષ્યમાં અમારા છોકરાને ગલોટિયા ન ખાવો પડે એના એના પૈસા છે આ તો મને ઘણા કહેતા મને કે ગુબા તમે મારા ઘરમાં પગલાં પાડો ને મેં તું કાં કે અમારા ઘરમાં બરકત આવે મેં આ પગલાં મારા ઘરમાં ચાલીસ વર્ષથી ફરે તો મારા ઘરમાં બરકત ન આવે તમારો બાપ ટાયલ શું શું વાત કરો કશું રહ્યા દે મારા પગલા પડે મને ખબર ન હોય ખોટી વાત છે કોઈ દી કોઈના પગલે બરકત ન આવે ગેરંટી હું તમને આપું સાહેબ બેઠા બેઠા બળકત ક્યારે આવે તમારા ઘરમાં તમારી દીકરીના પઘારા હોય તમારી બેનના પઘારા હોય તમારી માના તમારા પત્નીના આ દુનિયામાં જ પગ એવા છે કે તમારા ઘરમાં બળકત લાગે દુનિયામાં એવો કોઈ પગ છે જ નહીં અથવા કોઈ યોગ્ય સંત હોય સાધુ હોય તો તમારા ઘરમાં બળકત આવે પૈકી મારા પગ થી બરકત આવી વાત ખોટી છે મને ખબર ન હોય ખબર જોઈએ એક પૈકી ખૂબ તમારી આ લુક બહુ સારી છે લુક ભૂખમાંથી આવી છે અને જે વસ્તુ ભૂખમાંથી આવે છે ભૂખ કાઢી નાખે મને ખબર ન હોય ખબર હોય હા હું પહેલા ફેસબુક વાપરતો ફેસબુક પણ શોખ ફેસબુકનો હવે ને વાપરતો મને ન આવી હોય જાય કારણ કે મને શું હતું મારી મારો વિડીયો મૂકીને મારી મારી કોમેન્ટ મારતો હોય તો એક લાખ મારા ચાહક હોય તો બસો મારા વિરોધી હોય તો હારીને ખરાબ બે કોમેન્ટ આવે મારા દીકરી હું આ માચુથીમાં આવે વાહ કા વા હું ખુશ થઈ જઉં છું હારું કોને લખ્યું વા ચારણ વાહ અવજ વા ગઢવી તા નીચે આવે શું હાલી નીકળ્યો છું હું સીધો મરો પડી ગયો હારું કોને લખ્યું છે અને સાલા એવા ફેક આઈડી છે જડતા નથી જડતા નથી મે બે તને ગોત લીધા તી મારા હગા વાળા નીકળા બોલો પર મામા નીકળો કાઈ દે તો માં હમણી મને કોમેન્ટ માં સાંભળ તો તો વાત છે પણ બારે કરવી પડશે છે વાહ પાછો આ ના હોય બે નિશાની આવજો જો ફેસબુકમાં એક આમ આવે એટલે ગઈ આમ એટલે ન ગઈ મારો આખો વિડિયો જીન માં આદિક કરે

રમી રમી છે સાહેબ તમે નહીં માનો મારા મમા દીકરો રમી રમતા શીખો બહુ ગરીબ હતો એ ત્યારે ભિખારી થઈ ગયો છે રમી રમી છે મારા મિત્ર છે કુલદીપભાઈ એક સાહેબ છે ને મારા ભાઈ છે એટલે હું કહું ને કહું નહીં પીઆઈ છે ભાઈ તે નહીં વિરલદાન છે મારા મિત્ર મારા ભાઈ છે બે પીઆઈ ભાઈ બે જણા મને કોન્ફરન્સમાં લીધો હમણાં કુલદીપભાઈ ગગુબા એક સાહેબનો આપણે પ્રોગ્રામ કરવાનો છે અને કંઈ અહીંયા લેવા નથી હું સમજી લઈ શીખીએ

ખુશ ખુશાલ થઈ ગયો પણ ઉપર પોલીસ આવી જાય ખબર નહીં કે માથે પોલીસ આવી જાય છે અને ધ્યાન જ નહોતી નહું આમ તેને નાની આવીને ક્યાં આ આ આ આમ જોયું કે ઓહો હો બોલો આખો ટોન બોલી જયો આ ઓહ ના ભૂલી જઈ પાછું હા ઘણા ટાઈમથી હું એક આબળ આ મને જોક્સ ગમે છે મને ખુદને ગમે એટલે કહું છું કારણ કે આમાં કંઈક મારા અમુક મેસેજ હોય જોક્સમાં કે તમને મેસેજ ભગવાને કીધું પોઠિયા ને નીચે જા કેતો હોય ત્રણ વાર ના એક વાર ખાય અને પોઠિયો નીચે આવ્યો ભૂલી ગયો બિચારો એ કે ત્રણ વાર ખા એક વાર નાય એટલે આપણે ત્રણ વાર ખાઈ છીએ એક વાર નહીં છીએ પણ કદાચ પોઠિયો સાચું બોલ્યો હોય કે ત્રણ વાર ના એક વાર ખાય તો દુનિયાની હાલત થાશ શું ખાવાનું હોત જ નકું નાવાનું જોત પાણી જોત નકું કંઈ હોત જ નહીં કોઈ મહેમાન આવે આવો નહીં લો હું નહીં ને આવ્યો નહીં તારી માના હમ શું પહેલી વાર આવ્યો છું નાવું તો પડશે જ તે લાવો ડોલ તો તારી માથે જાઓ સુખી થાવ પછી અન્ન ક્ષેત્ર ન હોત સ્નાન ક્ષેત્ર હોત મોટા તલાવ ભર્યા હોય હાલો ખાવ ને હાલો નાવા હમ થા ધૂમકા માં જ હા સુખી માણા પાએ જાજુ પાણી હોત બહુ સુખી માણા હોય ને એ પાએ બહુ પાણી હોય જાજુ એટલે કલેપરા બાનું એ ધારો કે દીગુબાવા નઈ ગયા

ને દિશા તો ચાર છે ઉગમણું આથમણું વાતરાતું ને દખણાદું પણ બેનો એ મૂળ ને ક્યાં મેકલો ઉગમણો ને શું કરવા બેનોને ખબર હતી કે દખણાદું દિવસે ને વાતરાતું દમણ છે અહીંયા તમારો બાપ મોર ફૂલ થઈ જાય છે હા અને મોર ના પીછા કોઈ ખેવી નાખશે એની કડા પૂરી થઈ જાય છે એટલે બેને સમજ્યા કે નહીં હા મને હમણાં ભાઈ કીધું મને કે ગુપા તમારા બાપુ નું હરાદ નાખ્યા હોય કીધું કા નાખવું પડે કે હરાદ આવે ને મારા પરિવારે મને કીધું કે બાપુ તમારા બાપુ મરી જાય ને દાદાની હરાદ નાખવું જ પડે એટલે હરાત નાખવા જ્યો મીઠું કેમ એ નાખવું પડે મને આપણા દાદા ને આપણા બાપુ કાગડો થઈને આવે અને આપણું હરાદ ખાઈને વયા જાય આપણા પિતૃને સંતોષ થાય હું તો જ્યો હાથમાં ખીરને પૂરી લઈને મેં કીધું વિચાર આવ્યો મને તો હારો મારા દાદા મરી જાય ને હું ત્યાં હજી કાગડો જઈશ અને બીજું અવતાર મળ્યો જ નહીં હોય તો એ મિત્રો હાલો કાગડો હશે કીધું મેં હરાદ નાખ્યું કાગવાય સો હાથ કાગડા આવ્યા મારા દીકરા મારા દાદા તો એક હતા બીજા પાંચ લુખા આવ્યા કોણ સારા ના પણ એવું નથી નથી આપણા સંતો બધા તો હતા ને ખબર હતી કે આ દુનિયામાં એક જેમ કે સ્વિમિંગ કરશે નહીં ફાદરવા મહિનામાં કાગડી પોતાના બચ્ચાને જન્મ આપે છે અને પોચી વસ્તુ ખાવાથી કાકડીના બચ્ચા બચી જાય એટલા માટે સંતો મંતોએ હરા બનાવ્યું કે આ નાખશે ને ખીર ને પૂરી કાકડીના બચ્ચા કાશે પક્ષી બચાવનું ફેલવું કોઈ ઉપાડ્યું પડ્યું તો સંતો મંત આ મુદ્દો હતો મુદ્દો આ હતો આપણા બાપુ કાગડા હું આપું છું કોઈ જ નહીં હે હા હાણા દેગામ પાસે શમશાનનું ઉદઘાટન કિર્ષિ બાપુ તે કોઈ તમારા જેવા મંત્રી નતા આવ્યા દસ તો મને બોલાયો અગબા તમે આવો કે ઉદ્ઘાટન કરવા ધાસી બી નતા આવ્યો તો હું ઉદ્ઘાટન કરવા આવી જો દેગામ માં ખાડ સાડી રિપીન કાંઈ બી નીકળું મહિના પછી ફોન કર્યો મેં તમારા ગામમાં કેવું છે મને કે ગુબા તમારા હાથ તો બહુ સારા હે બધું કાં ક્યાં લાઈન લાગી જાય છે એક ને બાળો બીજું મરી જાય ને બીજા ત્રીજું મરી જાય કેવું એમ અમારા ઘટવી કહે અમારા હાથમાં બળકત હોય અમારા હાથે તમે કંપની ઉદ્ઘાટન કરાવો બીજા શીના કરાવવાના બીજા ખબર ના કરાવો સમસના ન કરાવતા મેં કે ખાવા ધાન ન રહે મને ખબર ન હોય એક બેન મને મને સલાહ આપીને ને હકુબા કે તમે ડવ હાબુ થી ના હોય કેવાય કે તમે રૂપાણા થઈ જાય છો બેન નું ડવ હાબુ ખાઈ જાય તો તારો બાપ કોઈ કલર માં ફેર ન પડે એની ગેરંટી હા કલર જેવો છે મને ખબર ન હોય કાળો હા આફ્રિકામાં અમે ગયા હતા મારા મામા હતા દિગુભા હતા બધા કલાકાર હતા સૌથી વધુ આફ્રિકામાં આવ્યા તો હું દિગુભા બે તે દિગુભાને મૂશું ને મારા કલર ભાઈ આફ્રિકામાં જામી ગયો કારણ કે મારે હું બોલું નહીં તો આફ્રિકા જેવો જ લાગતો તું કાળો મહેશ જેવો દિગુભાને મશ્યું એટલા બધા લોકોએ ફોટા પડાવ્યા તારે દિગુભા બધા કલાકાર જેવા તેવા છે અમારા ભાવ હેબરા તમે અમારા ભાવ અમને અમને બીક લાગે હવે તો આટલા બધા ભાવ છે મારા ખુદ બી છે અમે દુઃખની વાત છે પણ કર્યું પડશે હા પણ આ મોગલમાની કૃપા છે બાકી કશું છે નહીં દુનિયામાં સમયથી વધુ કંઈ છે નહીં કારણ કે દિનેશ શિંદે મારો ઇન્ટરવ્યુ લેવાય ને મને એક પ્રશ્ન પૂછેલો કે કૃપા તમારો ખાસ મિત્ર દુનિયામાં કોણ તારે મેં દિનેશ ને કીધું કે મારો ખાસ મિત્ર તો ને માત્ર સમય મારો મિત્ર છે એથી મોટો તમારો કોઈ મિત્ર છે જ આ દુનિયામાં તમારો કોઈનો મિત્ર હોય તો સમય તમારો મિત્ર છે સમય સારો તો તમારા બધા મિત્ર સમય ખરાબ તો તમારા બધા દુશ્મન સમયથી મોટો કોઈ મિત્ર છે જ નહીં એટલે હું સમયનો આભાર માનું છું એને મને મિત્ર બનાવ્યો એટલે આલે છે ને પાંચ જોક મારા બાપાએ આ કર્યું મારા બાપાએ આ કર્યું કોઈ ક્યાંક એમ કે તારા બાપાએ ગમે કર્યું ભાઈ અમારે શું પણ હાલે છે મારા બાપાનું એ મુદ્દો છે પણ જાજો ટાઈમ નહીં લેતા જેને સાંભળવો જિંદગીનો લાવો કહેવાય મારા પરમ મિત્ર હૃદયમાં જેનું સ્થાન છે એમાં માયાભાઈ આહિર એમને કહું કે મજા આવ્યો દોલને આવ્યા જોરદાર તાલના કરતા હોય માયા મામાને દાવો કારણ કે અત્યારે આખા વિશ્વમાં જેનું નામ છે જેની પાછળથી કંઈ ઘણા બધા કલાકરો શીખાશે તો માયા મામાને કહું અને મજા આવ્યો દોલને આવે હવે માયાભાઈ આહિર કોને હાથ બેડી દઈશો

તમે દસ વાર જાવ તો જેવી ગાડીઓ આવશે એક્સિડન્ટ થયો તમે બારે પડ્યા આપો કે તમારી વાય દોર છે આવ તમને નહીં મરવા દેવાના તમારા હપ્તા બાકી છે હપ્તા બાકી હોય તમે તમને ગાડી મરવાની દે સાહેબ આ મુદ્દો છે હવે એક પતિને પતિને પૂછ્યું પતિને કે તમને ખબર છે હું રવિવાર રહું છું મંગળવાર રહું છું બુધવાર રહું છું ગુરુવાર રહું છું અમાર રહું છું પૂનમ રહું છું હું કેટલું બધું રહું છું એનો પતિ કહે તું ખાલી હકણી લે સાલી હકડારો જીવનમાં બાકી કઈ રહેવાની જરૂર છે નહીં জোরদার দাঁড় না হবে মায়া আহির ইকো করো ইকো করো আহি মায়া বাইর আহি ইকো করো আহি মায়া ইকো করো আহি মায়া ইকো করো আহি